પરિચય?
ખાંભલિયા ભોળાભાઈ મેઘાભાઈ, વોર્ડ નંબર 11.
કયા પક્ષમાંથી આપ વિજય થયા છો અને કયા વોર્ડમાંથી?
Ward number 11, Bharatiya Janata party.
આપ આજ વિજય થયા છો, શું કહેશો લોકોને?
લોકોને તો લોકોએ જ અમને ખૂબ પ્રતિસાદ આપ્યો છે અને લોકોનો પ્રતિસાદ હતો ત્યારે જ અમે જીત્યા છીએ. એમાં ખાસ કરીને અમારા વોર્ડ નંબર 11ના યુવા મતદારો, વડીલો, ભાઈઓ તથા બહેનો સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
કેવા કામોને લઈને સાવધાની આપ આપો?
કામ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના અગાઉના કાર્યકરો હોય, સદસ્ય નગરપાલિકાના હોય, બધાએ કામ તો કરેલા છે, પણ છતાં પણ જે કંઈ કામ બાકી હશે એને આગળ વધારવા માટે અમે હંમેશા તત્પર રહીશું.
આપનો પરિચય?
વૈશાલીબેન સુમિત કુમાર ચડોતરા, વોર્ડ નંબર 11.
કયા પક્ષમાંથી?
ભાજપ.
આપ ભારતીય જનતા પાર્ટીમાં વોર્ડ નંબર 11માંથી આખી પેનલ વિજય થઈ છે, મતદાતાઓને શું મેસેજ આપો?
મતદાતાઓને તો પહેલાં તો શુભેચ્છા પાઠવવાની છે કે જે લોકોએ અમને ખૂબ એટલે ખૂબ કામ અમારું સારું કરાવરાયું છે.
આવનારા સમયમાં આપ નગરપાલિકાના સદસ્ય થઈ ગયા છો, કેવા કામને પ્રાવધાન્ય આપો?
બધા કામ અમે કરશું.
આપનો પરિચય?
ધરજિયા દક્ષાબેન શૈલેષભાઈ.
કયા વોર્ડમાંથી ને કયા પક્ષમાંથી આપ ચૂંટાણા છો?
11. 11 નંબર, ભાજપમાંથી.
આપ મતદારોએ આપને મત આપી આપને ચૂંટાવ્યા છે, વિજેતા બનાવ્યા છે, શું કહેશો મતદારોને?
ખૂબ ખૂબ અભિનંદન.
આપનો પરિચય?
ભીકડિયા મિહિર મંજીભાઈ.
કયા વોર્ડમાંથી ને કયા પક્ષમાંથી આપ ચૂંટાણા છો?
વોર્ડ નંબર 11, ભારતીય જનતા પાર્ટીમાંથી હું ચૂંટાણો છું.
આપ ચૂંટાણા છો તો આપ મતદાતાઓને શું કહેશો?
મતદાતાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપ હવે નગરપાલિકાના સદસ્ય થઈ ગયા છો તો વિકાસના કામોને લઈને એને તમે પ્રાવધાન્ય આપશો?
રોડ, રસ્તા, પાણી, ગટર લાઈન, કોઈ પણ કામકાજ બાકી હોય તે બધા કામને પ્રાધાન્ય આપશે.
આપનો પરિચય?
હરીશ પીઠવા, બોટાદ શહેર ઉપપ્રમુખ અને વોર્ડ નંબર 11ના સંયોજક.
આજે ભારતીય જનતા પાર્ટીએ અગાઉના પણ રેકોર્ડ તોડી નાખ્યો છે, 44માંથી 41 બેઠકો હાંસિલ કરી છે, શું કહેશો?
બોટાદની જનતા અને બોટાદના મતદારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ગત ટર્મમાં અમને 44માંથી 40 સીટ આપી હતી, તો આ વખતે અમને 44 માંથી 40 પ્લસ કરીને એક સીટ વધારે આપી છે. તો બોટાદની જનતાનો અને મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આવનારા સમયમાં નગરપાલિકાની બોડી જે બેસશે તેમાં કેવા કામને પ્રાવધાન્ય આપશે અને કેવું કેવું પ્લાનિંગ ચાલશે આગળ?
આમ તો ગત ટર્મમાં પણ અમારા બધા જે ઉમેદવારો હતા અને જે નગરપાલિકાના સદસ્યો હતા એને ખૂબ વિકાસના કામ કર્યો છે અને આ વખતે પણ જે નવી બોડી બને છે અને નગરપાલિકાના સદસ્યો જ્યારે ચૂંટાઈ નગરપાલિકામાં જઈ રહ્યા છે ત્યારે છેવાડાના વિસ્તારમાં જે કંઈ કામ બાકી હશે એ કામ પૂરા કરવાનું અમે પ્રાધાન્ય આપીશું.